હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. સબસ્ક્રાઈબ, કોમેન્ટ, લાઈક કરવાનું ભૂલતા નહીં અને જે મારો વીડિયો દેખે છે, સબસ્ક્રાઈબ કર્યું છે અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો, આજે આપણે બનાવીશું બધાનું ફેવરેટ Khichu. જો કે ભાવે ભાવતું જ હોય, નવ્વાણું ટકા, નવ્વાણું ટકા તો ના કહીએ કે પણ એંસી ટકા લોકોને ભાવતું હશે, વીસ ટકા લોકો થોડા ઓછા ખાઈ બી લેતા હોય પણ કે નહીં ભાવતું, નહીં ભાવતું એમ કરી ફ્રેન્ડ. પણ વસ્તુ બહુ જ મસ્ત છે. વાર તહેવારે, જો કે ઉત્તરાયણ હોય કે એવું કશું હોય તો Khichu વધારે બનતું હોય છે. અને અત્યારે તો સિઝન છે સાળેવડા બનાવવાની. અત્યારે ઘેર ઘેર સાળેવડા છે, ચકરી છે, વેફર છે, એ બધાની સિઝન છે. મસાલાની, ઘઉં ભરશે કોઈ, કોઈ વેકેશનમાં ફરવા જશે, બધા અલગ અલગ કામ કરશે. આ ચલો, આજે આપણે Khichu બનાવીશું. એના માટે મેં પાણી મૂકી દીધું છે. જેટલા મેમ્બરનું તમારે જે રીતે બનાવવું હોય એ રીતે પાણી મૂકવાનું. પણ પાણી માટે એવું કરવાનું તમારા ફ્રેન્ડ કે તમને કોઈ અંદાજો ના રહેતો હોય તો સારું એવું એક કે બે ગ્લાસ પાણી બોઇલ કરી અને બાજુમાં મૂકી રાખવાનું અને પછી જેટલું જોઈતું હોય એટલું લેવાનું. એવું લાગે કે ઓછું પડ્યું તો બોઇલ કરેલું પાણી સીધું તમે અંદર એડ કરી શકો. ના હોય ઠંડુ રેડો તો પેલું થઈ જાય. અને પરફેક્ટ આઈડિયા ચોખાનો ના આવતો હોય લોટનો, ચોખાના અલગ અલગ લોટ હોય તો તમે આ રીતે કરી શકો છો કે બોઇલ કરીને મસાલાવાળું પાણી થોડું આપણે રાખી મૂકીએ. મેં પાણી લીધું છે અડધો ગ્લાસ, એમાં હું એડ કરી દઈશ બે ચમચી જેટલું તેલ. એમાં જશે જીરું, આખું જીરું. તમને ભાવતું હોય તો નાખવાનું ઓપ્શન છે, જો કે જીરાનો ટેસ્ટ એમાં સારો જ લાગે છે. એમાં હું સમારીશ ઝીણી ઝીણી કોથમીર. વાટીને લેવી હોય તો બી લઈ શકો, આખી નાખવી હોય તો બી લઈ શકો. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. અને લીલા મરચાં હું અને વાટીને લઈશ. તમને સમારેલા ભાવતા હોય તો તમે સમારેલા એડ કરી શકો છો. હું વાટીને લઈ લઈશ. Khichu આ રીતે બાફેલું જો તમને ના ગમતું હોય તો તમે આ રીતે બાફીને પછી એને વરાળમાં જેમ આપણે ઢોકળુંને બાફીએ ને મુઠિયાને, એ રીતે તમે પરફેક્ટ બાફી શકો. કોઈને એવું લાગતું હોય કે આમાં કાચું રહેતું હોય ને ફ્રેન્ડ, તો એ રીતે બાફી લેવાનું, તો એ તો બહુ જ મજા આવે તમને ખાવાની. ધારો કે બાફીને જેમ મુઠિયાની જેમ આપણે બાફ્યું હોય, પછી રાઉન્ડ પીસ કરી લો એને અને એના સાથે તમે જે મસાલા એડ કરવા હોય કરીને તમે ખાઓ ને ફ્રેન્ડ, બહુ જ મજા આવે. ચલો, પાણી ગરમ થઈ ગયું છે, મરચાં અધકચરા વાટીને હું અંદર એડ કરી દઈશ. બસ સાદું સિમ્પલ છે, એક ટાઈમનું ખાવા થઈ જાય જેને ભાવતું હોય એને, મારે જેમ.
અધકચરા મરચાં મરચાં વાટી લેવાના, આખા કોઈને ના ખાવા હોય તો થોડી તીખાશ બી વધારે આવી જાય. હવે લીધો છે મેં ચોખાનો લોટ. તમે ઘરે પીસો, બહાર પીસાયેલો હોય, તૈયાર લાવો, અત્યારે તો તૈયાર મળતો જ હોય છે ફ્રેન્ડ. હવે ધીમે ધીમે એમાં જવા દઈશું ને આપણે આપણી વેલણથી કે ચમચીથી કે વિસ્કર તમારે જે બી હોય એનાથી તમે એને હલાવી શકો છો. આ રીતે શાંતિથી, એકદમ ઓવર નહીં નાખી દેવાનું, એટલે આ તમને આઈડિયા આવે કે કેટલું પાણી Khichu પીસે. ઓકે ફ્રેન્ડ, તો મારે તો થોડાકમાં જ થઈ આઈડિયા આવી ગયો કે ભાઈ મારે પાણીની ક્ષમતા આમાં પૂરી થઈ ગઈ છે, આટલું જ લેશે એમ. આ રીતે તમે કરી શકો છો. પણ આ રીતે તમને મેં એમ કીધું બાજુમાં તમે એને થોડું વધારે પાણી બોઇલ કરીને મૂકી જ રાખવાનું, એટલે તમને જરૂર પડે ને તો કાચું પાણી તમારે એડ ના કરવું પડે. ઓકે ફ્રેન્ડ, મારે પરફેક્ટ પાણી થઈ ગયું છે. હવે હું બે મિનિટ આને ઢાંકી દઈશ અને પછી એના નીચે હું તવી મૂકી દઈશ, એટલે મારે ધીમા તાપે Khichu તૈયાર થઈ જશે. એક થોડું તો બોઇલ, એકદમ ઉકળેલું પાણી હોય એટલે વરાળમાં થોડું તો થઈ જ જાય, પણ આપણે એને શાંતિથી સીજવા દઈશું. બસ હવે હું એ આ સ્ટેજે એને મસ્ત ના ચોટે ને એના માટે હું આના નીચે તવી મૂકીશ અને દસ મિનિટ પંદર મિનિટ શાંતિથી એને કરવા દઈશ. અને એવું લાગે તો આના ઉપર તમે પાણી, ડીશ ઉપર થોડું પાણી રેડી શકો છો, એટલે વરાળથી પાણી જે અંદર પેલું થાય એમાં તમારો લોટ મસ્ત સીજીને તૈયાર થઈ જશે. કશું જ નથી ફ્રેન્ડ, પાંચ મિનિટનું કામ છે લોટ વઘારી બાફીને ખાવામાં, પણ ટેસ્ટી બહુ જ લાગે છે. બધાની અલગ અલગ પદ્ધતિ હોય છે. ચલો ચલો ફ્રેન્ડ, આપણે ચેક કરી લઈએ અને એને થોડું હલાવી બી લઈએ. અને હવે આપણે ટેસ્ટ અનુસાર ખાલી મીઠું જ એડ કરીશું. મરચું તો આપણે લીલું નાખ્યું છે એટલે ખાલી મીઠું છે. અને જોઈ લઈએ કે આપણું કેટલું ચડ્યો છે અને કેટલું બાકી છે. હમ મસ્ત ચડી ગયો છે ફ્રેન્ડ. હવે એને આપણે તો બી સીજવા દઈશું. આ છે Khichu, કોઈ બહુ બહુ મોટી વાત નથી ફ્રેન્ડ, પણ ખાવાની બહુ જ મજા આવે. તને તલના તેલ જોડે ખાઓ તો વધારે, અને સિંગ તેલ બી ચાલે, પણ બીજું તેલ કોઈ તમને આમાં નહીં ભાવે, એટલે સિંગ તેલને તલના તેલ જોડે તમે ખાજો, બહુ જ મજા આવશે. ચલો તો બાય ફ્રેન્ડ. બહુ ઇઝી છે રેસીપી, ચોક્કસથી બનાવજો, ભાવતો હોય તો. ફોર્સફુલી નથી કે ભાઈ બનાવવાનું છે, મારી બાજુમાં ઉપમા બને જ છે. ચલો ટેસ્ટ કરી લઈએ મીઠું. બહુ મસ્ત છે ફ્રેન્ડ. બાય.